નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. તો હાલ gujarat ના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રદેશ ભાજપના નવા પ્રમુખને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો હજુ કેટલાક મહિના CR Patil જ રહેશે પ્રદેશ પ્રમુખ. સંગઠનના પર્વ પૂર્ણ થાય સંગઠનનો પર્વ પૂર્ણ થાય ત્યાં સુધી નહીં થાય નવી નિમણૂક. gujarat ના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આગામી કેટલાક મહિના સુધી પ્રદેશ અધ્યક્ષની જવાબદારી CR Patil પાસે જ રહેશે. સંગઠન પર્વ પૂર્ણ થાય ત્યાં સુધી નવી નિમણૂક નહીં થાય. સંગઠન પર્વ દરમિયાન મંડળ, શહેર, જિલ્લા, પ્રદેશ અને રાષ્ટ્રીય કક્ષા સુધી માળખું બદલાય છે. મહત્વપૂર્ણ સમાચાર, gujarat ના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આગામી કેટલાક મહિના સુધી પ્રદેશ અધ્યક્ષની જવાબદારી CR Patil પાસે જ રહેવાની છે. આ સાથે આપણી સાથે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, gujarat ના રાજકારણના સૌથી મોટા સમાચાર, CR Patil જ રહેશે પ્રદેશ પ્રમુખ.
ચોક્કસી બરખા, જે રીતે વાત કરવામાં આવે અત્યારે gujarat ના રાજકારણમાં સૌથી મોટા સમાચાર જે છે અત્યારે સામે આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો gujaratમાં સંગઠનમાં મોટા પ્રમાણમાં ફેરફારો થશે તેવી વાત જે છે તે વહેતી થઈ હતી, પરંતુ અત્યારે જે સૂત્રોથી માહિતી સામે આવી રહી છે તે પ્રમાણે આગામી હજુ ઘણા મહિનાઓ સુધી ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil યથાવત રહે તેવી વાત જે છે અત્યારે સામે આવી છે. ચોક્કસથી આગામી સમયમાં જ્યાં સુધી સંગઠનમાં ફેરફાર નહીં થાય ત્યાં સુધી જે છે તે CR Patil જ જે છે તે ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે યથાવત રાખવાનો નિર્ણય જે છે તે કરાયો છે તેવી અત્યારે સૂત્રોથી માહિતી જે છે તે સામે આવી રહી છે. ચોક્કસથી બરખા, લોકસભા ઇલેક્શન સમયે જ જે છે તે સંગઠનમાં અને મંત્રીમંડળમાં મોટા પ્રમાણમાં ફેરફાર ફેરફાર થાય તેવી જે છે તે વાતો જે છે વહેતી થઈ હતી. ચોક્કસથી વિજય પૂર્વ gujaratના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા પણ જે છે તે વાત જે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે મંત્રીમંડળમાં અત્યારે સોળ જ મંત્રીઓ જે છે તે સમાવવામાં આવ્યા છે. જો કે મંત્રીમંડળ gujaratનું ચોવીસથી સત્યાવીસ લગભગ રાખવામાં આવતું હોય છે, તેને લઈને નવા મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે અને ઘણા જે મંત્રીઓ છે તેમને પડતા મૂકવામાં આવે, જ્યારે ઘણા મંત્રીઓને બાકાત કરવામાં આવે અને જે નવા યુવા ચહેરા જે છે તે તેમને તક આપવામાં આવે, ક્યાંક ને ક્યાંક તેવી પણ જે છે તે તેમણે વાત કરી હતી. ત્યારથી જે અટકળો જે છે તે તેજ થઈ હતી અને gujaratના મંત્રીમંડળમાં અને સંગઠનમાં મોટા પ્રમાણમાં ફેરફાર થવાના છે તેવી ચોક્કસથી વાતો અત્યારે સામે આવી હતી. પરંતુ અત્યારે રાજકારણના સૌથી મોટા સમાચાર જે છે તે સામે આવ્યા છે તે પ્રમાણે gujarat પ્રદેશ ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil જે છે તે આગામી હજુ કેટલાક મહિનાઓ સુધી યથાવત રહે તેવી અત્યારે વાત જે છે તે સામે આવી છે. ચોક્કસથી આગામી સમયમાં સંગઠનના માળખામાં ચોક્કસ પ્રમાણે ફેરફાર થશે. પ્રદેશ પ્રમુખની જો વાત કરવામાં આવે તો ઘણા નામો પણ વહેતા થયા હતા, જેની અંદર ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે ઉપાધ્યક્ષ તરીકે જે ઉપાધ્યક્ષ તરીકે જે અત્યારે હાલ રજની પટેલ જે ચાલુ અત્યારે ચાલી રહ્યા છે તેમનું તેમની ઉપાધ્યક્ષ તરીકે થોડા સમય સુધી આ સ્થળ આ પ્રદેશ પ્રમુખનો ચાર્જ આપવામાં આવે તેવી પણ વાત જે છે સામે આવી હતી. જગદીશ વિશ્વકર્મા જે અત્યારે gujarat સરકારમાં મંત્રી છે તેઓ પણ પ્રદેશ પ્રમુખ બની શકે તેવી પણ અત્યારે તેવી પણ અટકળો જે છે તે તેજ થઈ હતી. ક્ષત્રિય સમાજમાંથી પ્રદીપસિંહ જાડેજા પૂર્વ ગૃહમંત્રી રહી ચૂક્યા છે, તેઓને પણ પ્રદેશ પ્રમુખ બને તેવા તેઓ તેમના નામની પણ જે છે તે અટકળો તેજ થઈ હતી. પરંતુ આ બધાની વચ્ચે અત્યારે પૂર્ણ વિરામ જે છે તે મુકાઈ ચૂક્યું છે અને પ્રદેશ પ્રમુખ CR Patil જે છે તે યથાવત આગામી કેટલાક મહિનાઓ સુધી રહેશે તેવી અત્યારે સૂત્રોથી માહિતી સામે આવી છે. ચોક્કસથી ભાજપ હંમેશા સરપ્રાઈઝ આપતું હોય છે, કારણ કે મુખ્યમંત્રીની નિમણૂક કરવાની હતી તે સમયે જ ભૂપેન્દ્ર પટેલનું નામ જે છે તે ઓચિંતાનું નામ બહાર આવ્યું હતું અને તેમના ઉપર મુખ્યમંત્રીનો કાર્ય મુખ્યમંત્રીની જવાબદારી જે છે તે સોંપી દેવામાં આવી હતી. આગામી સમયમાં અત્યારે તો પ્રદેશ પ્રમુખની જવાબદારી CR Patil જ જે છે તે નિભાવશે. આગામી સમયમાં કોણ નવા પ્રદેશ પ્રમુખ બને છે એ તો આવનાર સમય બતાવશે. ચોક્કસથી નવસારી બેઠક ઉપરથી લોકસભાની બેઠક ઉપરથી સાત લાખથી વધુની લીડ સાથે CR Patil વિજય બન્યા હતા અને ત્યારબાદ જેઓ છે કેન્દ્ર કેબિનેટ ખાતું જે છે તે તેમને આપવામાં આવ્યું હતું, ત્યારે કેન્દ્રમાં તેઓ અત્યારે મંત્રી તરીકેનો ચાર્જ પણ સંભાળી લીધો છે અને સાથે સાથે gujaratના gujaratના સંગઠનમાં પણ એટલે કે પ્રદેશ પ્રમુખ તરીકે પણ તેઓ આગામી કેટલાક મહિનાઓ સુધી જવાબદારી નિભાવશે. આ બધાની વચ્ચે અત્યારે જે વાતો વહેતી થઈ હતી, જે અટકળો વહેતી થઈ હતી તેના ઉપર પૂર્ણ વિરામ જે છે તે મુકાઈ ચૂક્યું છે અને પ્રદેશ પ્રમુખ તરીકે આગામી કેટલાક મહિનાઓ સુધી CR Patil જ યથાવત રહેશે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો gujaratના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રદેશ ભાજપના નવા પ્રમુખને લઈને મોટા સમાચાર. તો હજુ કેટલાક મહિના સુધી CR Patil જ રહેશે પ્રદેશ પ્રમુખ. સંગઠન પર્વ પૂર્ણ થાય ત્યાં સુધી નહીં થાય નવી નિમણૂક. આગામી કેટલાક મહિના સુધી પ્રદેશ અધ્યક્ષની જવાબદારી CR Patil પાસે જ રહેવાની છે. તો માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવી રહ્યો છે. સાતમા માળેથી પટકાતા બે વર્ષીય બાળકનું મોત થયું હતું. રૂવાટા ઊભા કરી દે તેવા સીસીટીવી સામે આવ્યા છે, જેના દ્રશ્યો આપ અમારી ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો.
માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો. સાતમા માળેથી આ બે વર્ષનું નાનકડું બાળક જે છે તે નીચે પટકાઈ ગયું છે. રૂવાટા ઊભા કરી દે તેવા સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે. સુરતના પાલ વિસ્તારની આ ઘટના છે. બિલ્ડિંગના સાતમા માળે આ રમતું બાળક અચાનક નીચે પટકાઈ ગયું છે અને આ બાળકનું કરુણ મોત થયું છે. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, આ માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો, સાતમા માળેથી એક બાળક નીચે પડી ગયું છે બે વર્ષનું.
જી બિલકુલ થી વાત કરવામાં આવે તો સુરતના પાલ વિસ્તારમાં જે હાઉસિંગ બોર્ડ આવેલું છે, હાઉસિંગ બોર્ડમાં જે શ્રીપદ સેલિબ્રેશન જે બિલ્ડિંગ છે ત્યાં એક માતા છે તેની બાળકીને લઈને ગઈ હતી અને આ માતા આ જે બિલ્ડિંગનું કામ ચાલુ હતું તેમાં બાળકીને લઈને ગઈ હતી. ત્યારબાદ બાળકી રમતા રમતા સાતમા માળેથી પટકાઈ હતી. સાતમા માળેથી બાળકી નીચે પટકાતા જે છે રૂવાટા કંપાવી દે તેવી ઘટના સામે આવી હતી અને જે સીસીટીવી સામે આવ્યા હતા તેને લઈને ખાસ કે વાત કરવામાં આવે તો માતા પિતા માટે જે છે તે લાલ બત્તી સમાન આ કિસ્સો કહી શકાય કે કારણ કે બાળકી સાતમા માળેથી નીચે પટકાય છે. ત્યારબાદ બાળકીને નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને ત્યાં નવી સિવિલ હોસ્પિટલના જે તબીબો છે તેને બાળકીને મૃતક જાહેર કરી હતી. એટલે કહી શકાય કે માતા પિતા સમાન સામે આ એક લાલ બત્તી સમાન જે કિસ્સો છે તે સામે આવ્યો છે. અવારનવાર બાળકો રમતા રમતા જે ટેરેસ પરથી રમતા રમતા પડી જવાના જે કિસ્સાઓ છે તે સામે આવ્યા છે, પરંતુ આ રૂવા કંપાવી દે તેવી ઘટના વધુ એક સામે આવી છે. ત્યારે માતા પિતાનું ખાસ એવા નાના બાળકોનું ધ્યાન રાખવું જરૂરી બન્યું છે, કારણ કે જે ગ્રીલો હોય છે તે ગ્રીલો સમજ નથી, રમતા રમતા જે છે પોતે.
જી રાહુલજી, આવા અનેક ઘણા બધા આવા કિસ્સા બનતા હોય છે જ્યાં માતા પિતા જે છે તે ધ્યાન નથી રાખતા અને આવી જે ઘટનાઓ ઘટી જતી હોય છે. ક્યાંક ને ક્યાંક બાળક રમતું રમતું ક્યાંક જતું રહે છે, ક્યાં તો એવી વસ્તુઓ ખાઈ લે છે જેના રૂવાટા ઊભા કરી દેતા આવા દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ. આવી ઘણી બધી ઘટનાઓ બની રહી છે.
બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતમાં અવારનવાર બાળકો રમતા રમતા ટેરેસ પરથી પડી જવાના કિસ્સાઓ સામે આવ્યા હતા. એક બાળકી ઘરની સાફ સફાઈ કરતી હતી અને પડી હતી.
તેવા પણ કિસ્સાઓ સામે આવ્યા હતા. એટલે કે કહી શકાય કે માતા પિતાને જે આવા બિલ્ડિંગોમાં બાળકો જે રમતા હોય છે, બાળક હોય છે તે રમવા માટે મશહૂર હોય છે અને બાળકને ખબર નથી હોતી કે અહીંયા મારું મોત છે, પરંતુ તેના માતા પિતાને સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે આવા અવારનવાર જે કિસ્સાઓ છે તે સામે આવે છે અને બાળકનું, માસૂમ બાળકોનું મૃત્યુ થાય છે. બાળકને ખબર ના હોય કે કારણ કે તેનું મોત ત્યાં નિશ્ચિત છે, પરંતુ માતા પિતાને ધ્યાન રાખવું તે જરૂરી બન્યું છે. જી
ઘટના બની હતી, આ બાળક જ્યારે નીચે પટકાઈ ગયું હતું ત્યારે ઘરમાં કોણ કોણ હાજર હતું?
ઘટના બની હતી. બાળક જ્યારે નીચે પટકાઈ ગયું ત્યારે ઘરમાં કોણ કોણ હાજર હતું?
જે બિલકુલથી વાત કરવામાં આવે તો જે આ જે હાઉસિંગ છે તેમાં તેની માતા કામ કરવા માટે ગઈ હતી અને આ બાળકી પટકાઈ હતી. ત્યારબાદ જે આસપાસના જે લોકો હતા તે જાણ થઈ હતી, તેને તેની માતાને જાણ કરી હતી. ત્યારબાદ સમગ્ર ઘટનાને લઈને જે આ બાળકી છે તેને સ્થાનિકો દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને હોસ્પિટલમાં જે તબીબો છે તેને મૃતક જાહેર કરી હતી. જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
સમગ્ર માહિતી આપવા.
તો માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં સાતમા માળેથી આ બે વર્ષનું બાળક નીચે પટકાઈ ગયું હતું, જેના કારણે બાળકનું કરુણ મોત થયું છે. રૂવાટા ઊભા કરી દે તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેના દ્રશ્યો આપ અમારી ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આ બે વર્ષનું બાળક ગેલેરીમાંથી નીચે પટકાયું છે. માતા પિતા માટે માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવી રહ્યો છે. હવે વાત કરીએ કચ્છની, તો કચ્છમાંથી બિનવારસી ચરસના પેકેટનો મળી આવવાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. જખૌ મરીન પોલીસને ચરસના નવ પેકેટ મળી આવ્યા છે. ફરી વખત સિંધોડી અને સૈયદ સુલેમાન પીર વચ્ચેના વિસ્તારમાંથી ચરસના પેકેટ મળી આવ્યા છે. આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે ચરસના પેકેટોની કિંમત છે ચાર પોઈન્ટ એંસી કરોડ. કચ્છમાંથી બિનવારસી ચરસના પેકેટ મળી આવવાનો સિલસિલો યથાવત છે. જખૌ મરીન પોલીસને ચરસના નવ પેકેટ મળી આવ્યા છે. સિંધોડી અને સૈયદ સુલેમાન પીર વચ્ચેના વિસ્તારમાંથી ચરસના પેકેટ મળી આવ્યા છે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે આ ચરસના પેકેટોની કિંમત ચાર પોઈન્ટ એંસી કરોડ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, ફરી એક વખત બિનવારસી ચરસના પેકેટ મળી આવવાનો કચ્છમાં સિલસિલો યથાવત છે.
જે બહાર ચોક્કસ કહી શકાય કે જે રીતે કચ્છનો જે દરિયાઈ વિસ્તાર છે, જે ડ્રગ માફિયાઓ માટે ડમ્પિંગ વિસ્તાર બની ગયો હોય એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. કારણ કે પહેલા એકસો ત્રીસ કરોડનું ડ્રગ્સ મળવું ગાંધીધામના બિનવારસોમાં, અને પછી એક વખત વળી પાસે બે દિવસ પછી એક મીઠી રોડ પાસેથી મળવું, અને આજે જખૌ દરિયાઈ વિસ્તારમાંથી, જે નિર્જન દરિયાઈ વિસ્તાર કહે છે, જે સિંગોડીથી જે સૈયદ સુલેમાન ની હાજીપીરની જે દરગાહ કહેવાય છે, દરિયાઈ વિસ્તાર કહેવાય છે, ત્યાંથી આ ડ્રગ્સનો જથ્થો મળ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય કિંમત ચાર પોઈન્ટ એસી લાખ એટલે કે ચાર કરોડ ને માથે એસી લાખ રૂપિયા આંકવામાં આવી છે. એટલે ખાસ કરીને અને આ જખૌ પોલીસને આ જે તપાસ દરમિયાન મળી છે. એટલે એક રીતે કહી શકાય કે જે જે કચ્છનો દરિયાઈ વિસ્તાર છે એ ડમ્પિંગ યાર્ડ બની ગયું હોય એ ક્યાંક ને ક્યાંક લાગી ગયું છે.
જી પૃથ્વીજી, આજે ડ્રગ્સ મળ્યું છે તે ક્યાંથી આવ્યું હતું, એને લઈને કોઈ વિગત અને કેટલા પ્રમાણમાં મળી આવ્યું છે અને કોના દ્વારા સમગ્ર કામગીરી કરવામાં આવી હતી?
ચોક્કસ જખૌ પોલીસ દ્વારા જે તપાસમાં કરવામાં આવે છે, જ્યારે દરિયાઈ વિસ્તારનો તપાસ કરવામાં હતો ત્યારે જખૌ પોલીસને આ નવું પેકેટ છે એ મળવામાં આવ્યા હતા. અને ખાસ કરીને અહીંયા ક્યાંક ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઉઠે છે જે સ્થાનિક લોકો છે, કારણ કે આ જે ડ્રગ્સના પેકેટ જે મળે છે આવે છે એ હંમેશા જે નિર્જન જે દરિયાઈ વિસ્તાર છે, જ્યાં કોઈ અવર જવર નથી હોતી ત્યાંથી જ મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પોલીસ અને સ્થાનિક લોકોનું પણ આમાં ક્યાંક રોલ હોય એવું ચોક્કસ દેખાઈ રહ્યું છે, કારણ કે આટલા કરોડોનો ડ્રગ્સ છે જે કોઈ
જી પૃથ્વીજી, હું બિલકુલથી હું તમને એ જ પૂછવા માંગીશ કે આજે કેમ વારંવાર અહીંથી જ આ જથ્થો પકડાઈ રહ્યો છે, એટલે કે ક્યાંક ને ક્યાંક સ્થાનિકોનો અહીં રોલ છે કે કેમ તેવા પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. એટલે કે આ સુમસામ જગ્યાથી જ આ ડ્રગ્સ મળી આવે છે વારંવાર.
જે ચોક્કસથી કહી શકાય કે જે કચ્છનો દરિયાઈ વિસ્તાર છે એ બહુ લાંબો વિસ્તાર છે અને ખાસ કરીને જે જખૌ વિસ્તાર છે દરિયા ઘણા માછીમારો પણ આવતા હોય છે અને ખાસ કરીને ત્યાંથી પાક પાકિસ્તાની માછીમારો પણ પકડાતા હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ક્યાંક ને ક્યાંક નાપાક આ હરકતો પાકિસ્તાનથી આવતો હોય અને આટલી મોટી માત્રામાં ડ્રગ્સ મગાવવું એટલે જે કે કોઈ સ્થાનિક લોકોના સાથ સહકાર વગર પોસિબલ જ નથી. કારણ કે આજે કહી શકાય કે એક દારૂની પેટી પણ લઈ જતા તો પણ એને પોલીસ પકડી પાડતી હોય, પણ આવા નિર્જન વિસ્તાર પર જયારે કોઈ ડ્રગ્સના કરોડો રૂપિયાનું ડ્રગ્સ મૂકી જતું હોય એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોઈ સ્થાનિક લોકોને એની જાણ હોય અથવા તો કહી શકાય કે એ લોકોએ પહેલેથી પ્લાનિંગ કરી હોય કે આ જગ્યાએ ડ્રોપ કરવો અને અહીંથી અહીંથી ઉપાડવો. પરંતુ જે સૌથી સારામાં સારી વસ્તુ એ છે કે દર વખતે આ લોકોના જે નાપાક જે મનસૂબા છે એને પોલીસ અને એટીએસની ટીમ નાપાક કરતી હોય છે, કોસ્ટગાર્ડની ટીમો હોય છે તે સતતની જેની જે દરમિયાન એ લોકો જે પેટ્રોલિંગ કરતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક આ લોકોના જે નાપાક મનસૂબા છે એ પહોંચી રહ્યા છે. કારણ કે આ વખતે જે નવું ડ્રગ્સના પેકેટ મળ્યા છે, જો એ ડ્રગ્સ જો ન મળ્યા હોત તો એ જે આખો વિસ્તાર છે, દરિયાઈ વિસ્તાર છે, ક્રીક વિસ્તાર છે, એ વિસ્તારમાંથી જો દરિયા એક જ વખત પેકેટ નીકળી ગયા હોત તો એ વેચાઈ પણ ગયા હોત અને લોકો સુધી, યુવાનો સુધી પહોંચી પણ ગયા હોત. પણ એ કહી શકાય સ્થાનિક પોલીસની જાગૃતતા અને ખાસ કરીને જે એમની પેટ્રોલિંગ છે એના કારણે થઈને આ જે ડ્રગ્સ છે એ મળી આવ્યો છે. હજી પણ પોલીસની તપાસ જરૂરી છે અને વિવિધ ટીમો બનાવીને પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે.
જી પૃથ્વીજી, તો હાલ જે ડ્રગ્સ મળ્યું છે તે ક્યાંક ને ક્યાંક એવું પણ લાગે છે સ્થાનિકોનો રોલ હોઈ શકે, અહીંયાથી લઈને વેચાણ કરતા હોય તેવું પણ બની શકે છે. આવા એટલે કે અનેક સવાલો ઉઠે છે હાલ તો. પરંતુ હાલ જે ડ્રગ્સ મળ્યું છે તે કેટલા કેટલી માત્રામાં મળ્યું છે અને સાથે કોઈ શખ્સો, ઈસમો ઝડપાયા છે કે કેમ?
જી નહીં, અત્યારે જે જે ડ્રગ્સ મળ્યું છે એ બિનવારસું મળ્યું છે અને નવ પેકેટ મળ્યા છે. એટલે જે કહી શકાય જે તે સિગોડથી સૈયદ પર જે કહેવાય છે એ દરિયાઈ વિસ્તાર છે, એ ક્રીક વિસ્તાર કહેવાય છે કે ગાળાનો વિસ્તાર કહેવાય છે. એટલે એ કહી શકાય કે જે પેકેટ ડ્રોપ કરવા આવ્યા છે એ ડ્રોપ કરીને ત્યાંથી નીકળી ગયા છે અને પછી એ દરિયા કાંઠા સુધી નથી આવ્યા. એટલે કહી શકાય દરિયાની જે વેવ્સ છે એના વેવ્સના કારણે તેને જે કાંઠા સુધી પહોંચી આવ્યા હતા. એટલે જે પેકેટ છે જે એ જે આ ત્રણ વિસ્તાર છે એમાંથી મળી આવ્યા છે, સિંગોડથી કરીને સુલેમાન પીરની દરગાહ સુધીમાં. એટલે કહી શકાય ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ડ્રોપ કરવાનો અથવા એને પિકઅપ કરવાનો ક્યાંય ને ક્યાંય એક જે મોટો હોય એને અત્યારે જે તપાસ જે અધિકારીઓની ટીમો છે તે સતત એની પાછળ દોડી રહી છે. અને ખાસ કરીને આ કોણ મગાવે છે, કારણ કે આવડું મોટું રેકેટ જે પકડતું હોય, મગાવતું હોય, એના ક્યાંક ને ક્યાંક ઊંચા કક્ષાએના હાથ હોય તો જ આ વસ્તુ મગાવી શકે, કારણ કે કરોડો રૂપિયાનું ડ્રગ્સ કોઈ એ રીતે જ આવી રીતે બિનવારસું ન મૂકી જાય. હાલ તો તપાસ જે ટીમો છે ત્યાં અત્યારે કોણે મગાવ્યું છે અને કોણ ડ્રોપ કરી ગયું છે એના માટેની તપાસ હાથ ધરી રહ્યા છે. જી.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કચ્છમાંથી બિનવારસી ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત છે. જખૌ મરીન પોલીસને ચરસના નવ પેકેટ ફરી એક વખત મળી આવ્યા છે. સિંધોડી અને સૈયદ સુલેમાન પીર વચ્ચેના વિસ્તારમાંથી આ ચરસના પેકેટ મળી આવ્યા છે. આંતરરાષ્ટ્રીય બજાર પ્રમાણે ચરસના જે પેકેટો છે તેની કિંમત ચાર પોઈન્ટ એંસી કરોડ રૂપિયા છે. હવે વાત કરીએ મોરબીની. morbi મચ્છુ નદી ફરી વિવાદમાં આવી છે. નદીમાં પટમાં ગેરકાયદે દિવાલ ઊભી કરી દેવામાં આવી છે. મંજૂરી વગર કઈ રીતે બનાવાઈ આ દિવાલ? તંત્ર પર અનેક સવાલ ઉઠ્યા છે. સ્વામિનારાયણ મંદિરે દિવાલ ઊભી કરાતા વિવાદ સર્જાયો છે. વિવાદ વધતા કલેક્ટરે તપાસ સમિતિની રચના કરી છે. નદી પટમાં મંજૂરી વગર દિવાલ ઊભી કરાઈ છે. નગરપાલિકાની મંજૂરી ન લેવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. ઝૂલતા પુલથી માત્ર બસો મીટર જ દૂર છે આવી દિવાલ. નદીના પટમાં દિવાલ ઊભી કરાતા વિવાદ છેડાયો છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે morbi થી અમારા સંવાદદાતા યોગેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યોગેશ, આ morbiની મચ્છુ નદી ફરી વિવાદમાં આવી છે. આ નદીમાં પટમાં ગેરકાયદે દિવાલ ઊભી કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે morbiની જે મચ્છુ નદી છે એ અવારનવાર મીડિયામાં રહેતી હોય છે. એના પાછળ એકમાત્ર કારણ એ હોય છે કે જે morbiમાં મચ્છુ હોનારત આવી હતી તેમાં હજારો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા અને આખું morbi જે કહી શકાય કે સાફ થઈ ગયું હતું. ત્યારબાદ હજુ દોઢેક વર્ષ પહેલા જે morbi બ્રિજ દુર્ઘટના છે એ હજી દોઢ વર્ષ જ એનો વીત્યો છે, ત્યાં ફરી એક વખત આજે આ મચ્છુ નદી છે તે વળી ફરી એક વખત ચર્ચામાં આવી છે. આ વખતે ચર્ચાનો વિષય એ છે કે જે બ્રિજ દુર્ઘટના જે જગ્યાએ બની હતી, જ્યાં એકસો પાંત્રીસ જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો, એ જ જગ્યા પર અત્યારે બાજુના જે નદીની કાંઠો છે ત્યાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનું એક નિર્માણ કાર્ય અત્યારે ચાલુ છે અને એ નિર્માણ કાર્યમાં જે એમની દિવાલ જે છે એ દિવાલ અત્યારે વિવાદનું મૂળ કારણ બની છે. અને એ વિવાદનું કારણ અત્યારે એ માટે આવ્યું છે કે morbiના જે પાંચ જાગૃત ચાર જાગૃત નાગરિક છે એમાં એક સિનિયર એડવોકેટ પણ છે અને બીજા જે ત્રણ છે એ morbiના જાગૃત નાગરિક તરીકે પોતાનું કાર્ય કરી રહ્યા છે. અવારનવાર લોકોના પ્રશ્ન મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી ઉઠાવતા હોય છે. ત્યારે આ દિવાલ જે છે તે morbiના મચ્છુના નદીના પટની અંદર બનાવવામાં આવી હોય એવી એમને કલેક્ટરને રજૂઆત કરી હતી અને એ કલેક્ટરે એક કમિટીની રચના કરી છે જેમાં પાંચ જેટલા અધિકારીઓને આ પાંચ દિવસની અંદર એનો રિપોર્ટ સોંપવા માટે કહ્યું હતું. પણ અધિકારી ક્યાંક ને ક્યાંક એ બાબતે ખાસ કોઈ ધ્યાન આપી નતા રહ્યા. પાંચ દિવસના સાત દિવસ વીતી ગયા છતાં કોઈ કાર્ય નથી કરી રહ્યા. ત્યારે આ morbi નગરપાલિકાની અંદરથી એક એવો અત્યારે જે નોટિસ આવી છે, જે અરજદારોએ જે રજૂઆત એમને માંગી હતી કે આ બાંધકામ આનું થયું છે એની મંજૂરી નગરપાલિકા પાસે લેવામાં આવી છે કે કેમ, ત્યારે નગરપાલિકા એવું કહે છે કે કોઈ પણ જાતની આ બાંધકામની મંજૂરી નગરપાલિકા પાસે માંગવામાં નથી આવી. ત્યારે અત્યારે આ વિવાદ આખો સામે આવ્યો છે. ત્યારે આપણી સાથે આ અરજી કરતા જે સિનિયર સિનિયર એડવોકેટ છે દિલીપભાઈ અગેચણિયા, જેમણે અરજી કલેક્ટરને કરી હતી, એ આપણી સાથે જોડાયા છે. એમને પણ આપણે પૂછીશું. દિલીપભાઈ, આ આપણે રજૂઆત કલેક્ટરને ક્યારે કરી હતી અને આખો આ મામલો શું છે?
ત્યારે કોઈ પણ આજે morbiની અંદર જે મચ્છુ નદીની બે ઘટના બની ગઈ, એક જળ પૂર હોનારત અને બીજું આ ઝુલતા પુલ કાંડ. બે કાંડ એવા બન્યા કે આખું વિશ્વ વિશ્વની અંદર એને હચમચાવી નાખ્યું. ત્યારબાદ રાજકોટની અંદર હમણાં અગ્નિકાંડ બન્યો ટીઆરપી ગેમ ઝોનમાં. હવે આ રોજ આવી ઘટના બને છે અને અસંખ્ય માણસો, નાના બાળકોના જીવ એમાં જાય છે અને સરકારી તંત્ર આમાં પાછળથી જાગતું હોય છે. એટલે આમાં morbiમાં બે ઘટના બની ગઈ અને morbiથી એક નીચે બેઠો પુલ છે, અહીંયા કોઈ પણ નાગરિક નીકળે એને સ્પષ્ટપણે બતાય કે અત્યારે ચાલુ નદી છે, એ નદીની અંદર દરરોજ પાણી વહેતું હતું ચોમાસા દરમિયાન, અત્યારે એ નદી બુરવામાં આવેલી છે એવું દરેક નાગરિકને લાગે છે. એટલે અમને એક જાગૃત નાગરિક તરીકે એવું લાગ્યું કે મોરબીની અંદર બીજી ઘટના તો કોઈ નહીં બને ને, એટલા માટે અમે કલેક્ટરશ્રીને એક અરજી આપેલી કે કલેક્ટર સાહેબ, આ મોરબીની અંદર જે આ નિર્માણ થઈ રહ્યું છે એની તપાસ કરાવો. આ જો કોઈ ચોમાસું આવી રહ્યું છે અને કોઈ મોટી દુર્ઘટના બનશે તો આમની જવાબદારી કોણ લેશે? એટલે કલેક્ટર સાહેબે તાત્કાલિક ચીફ ઓફિસર નગરપાલિકા તથા અન્ય તપાસની એજન્સીને તપાસ કરવાનો હુકમ કરેલો, જેમાં તમામ એજન્સીએ રિપોર્ટ કર્યા બાદ એવો અભિપ્રાય આપ્યો, કાલે નગરપાલિકાએ એવો અભિપ્રાય આપ્યો કે આમાં કોઈ બાંધકામની મંજૂરી લેવા, સ્વામિનારાયણ મંદિર દ્વારા કોઈ બાંધકામની મંજૂરી નથી લેવામાં આવેલી, આ બાંધકામ થઈ રહ્યું છે ગેરકાયદેસર છે. અને આ નગરપાલિકાએ આ સંસ્થા પાસે જવાબ પણ માંગેલો, જો તમારી પાસે કોઈ આધાર પુરાવો હોય તો અમને આપો. એ આધાર પુરાવા કોઈ આ સંસ્થા આપી શકી નથી, જેથી નગરપાલિકાએ છેવટે આખરી નોટિસ આપી અને એમાં ત્રીસ દિવસની અંદર આ બાંધકામ, સંપૂર્ણ બાંધકામ જે જે નોટિસ છે એ તમને એક ધ્યાન દોરી દઉં, એ નોટિસની અંદર નગરપાલિકાએ આ સંસ્થાને એવી એવી તાકીદ કરી છે, આથી તમને નોટિસ આપવામાં આવે છે કે મોરબી નગરપાલિકાની પૂર્વ પંજી પૂર્વ મંજૂરી વગર બાંધકામ શરૂ કરીને gujarat અધિનિયમ નિયમો અને પેટા નિયમોનો ભંગ કરેલ હોય, gujarat ટાઉન પ્લાનિંગ અને અર્બન ડેવલપમેન્ટ એક્ટની કલમ છત્રીસ અન્વયે આપના દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર બાંધકામ દિવસ ત્રીસમાં આપના ખર્ચે અને જોખમે દૂર કરવું વિકલ્પે તમારી સામે ધોરણસરના પગલાં લેવાની ફરજ પડશે, જેથી નોંધ લેશો. આ નોટિસ નગરપાલિકા દ્વારા બીએફએસ સંસ્થા સ્વામિનારાયણને આપવામાં આવેલી છે અને ત્રીસ દિવસમાં દૂર કરવામાં આવેલું છે. અને અમે તો જે જાગૃત નાગરિક તરીકે મોરબીને, મોરબીની પ્રજાને, મોરબીના કોઈ સરકારી માણસોને એવી નમ્ર અપીલ કરી છે કે આપણા મોરબી શહેરમાં આવી કોઈ ઘટના ન બને, કોઈ દુર્ઘટના ન બને. અમારા પાછળ જો કોઈ ખરાબ વાતો થતી હોય કે સંસ્થા દ્વારા કોઈ પ્રલોભનના કારણે અમે આ કર્યું છે તો બધી વાત ખોટી છે, તમારે તપાસ કરાવી લેવાનું. અમે તો જાગૃત નાગરિક તરીકે રોજ અહીંથી નીકળી જોઈ છીએ એટલે અમે આ અરજી કરેલી છે, જેની દરેક અને દરેક મોરબીની પ્રજા માટે અમે આ કાર્ય કરેલું છે, જેથી કોઈ ખોટા ખોટો ખોટો કોઈનો વિશ્વાસ કરી દોરી સંચારમાં ન આવી જવું.
ખાસ કરીને જે અત્યારે આ અરજી કરતા છે તે વકીલ પણ છે, કાયદાની કલમો પણ જાણે છે, જેથી કરી અને આ અરજી કરવામાં આવી હતી. અને મોરબી નગરપાલિકાએ સ્પષ્ટપણે આજે કીધું કે આ બાંધકામની કોઈ પણ જાતની મંજૂરી લેવામાં નથી આવી અને આગામી ત્રીસ દિવસની અંદર આ બાંધકામ જે નદીના પટમાં થઈ રહ્યું છે તેને બાંધકામને તોડી પાડવા માટે પણ હુકમ કર્યો છે. તો બીજી તરફ મોરબીના જે કલેક્ટર છે એમને પણ આજે આ મીડિયા સાથે વાત કરતા એવું પણ જણાવ્યું છે કે જો તેમની આ મંજૂરી લીધેલી હોય કે તેમની માલિકીની જગ્યા હોય, પણ તેમ છતાં પણ મોરબીના પ્રજાના ક્યાંય પ્રશ્નોને આ અડચણરૂપ બનતું હશે તો આ જગ્યાને પાડી નાખવા માટે સરકાર અને મોરબી જિલ્લા વહીવટી તંત્ર કટિબદ્ધ છે એવી કલેક્ટરે પણ આજે મીડિયા સાથે વાત કરતા કહ્યું હતું. પણ જો અત્યારે વાત કરીએ તો આ મોરબીની આ એક જગ્યા છે કે જ્યાં દોઢ જ વર્ષ થયા છે, અહીંયા અનેક લોકોના જીવ ગયા છે. શું તંત્ર અત્યાર સુધી આ બાંધકામ થતું હતું? છેલ્લા બે વર્ષથી આ બાંધકામ ચાલુ છે, તંત્રના ધ્યાને કોઈ દી આ વસ્તુ આવી નથી. કલેક્ટર પણ અહીંથી નીકળતા હોય છે, એસપી, ડીવાયએસપી અને જે મોરબીના નેતા હોય, ધારાસભ્ય હોય એ અનેક વખત અહીંથી નીકળતા હોય છે. તો બીજી તરફ જ્યારે પુલ દુર્ઘટના ઘટી ત્યારે પણ આ મંદિરનું નિર્માણ કામ ચાલુ હતું, ત્યારે વડાપ્રધાન હોય, CR Patil હોય કે ગૃહમંત્રી હોય કે અહીંના મોરબીના ધારાસભ્યો જે છે એ પણ અહીંયા હતા, તેને પણ ત્યારે પણ ધ્યાને નહોતું ગયું. અને આજે મીડિયા જ્યારે એમને પ્રશ્ન પૂછ્યો ત્યારે એ એવું કહી રહ્યા છે ધારાસભ્યો કે અમે તો આ બાબતે છેલ્લા એક વર્ષથી ચિંતિત છીએ. તો એ કયા પ્રકારના ચિંતિત હશે એ પણ એક હાલ પ્રશ્ન બન્યો છે. જી.
ઊંડાણપૂર્વક તપાસ કરવી ખૂબ જ જરૂરી બની છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મોરબી મચ્છુ નદી ફરી એક વખત વિવાદમાં આવી છે. નદીના પટમાં ગેરકાયદે દિવાલ ઊભી કરવામાં આવી છે. મંજૂરી વગર કઈ રીતે બનાવાઈ આ દિવાલ? તંત્ર પર અનેક સવાલ ઉઠ્યા છે. સ્વામિનારાયણ મંદિરે દિવાલ ઊભી કરતા વિવાદ સર્જાયો છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.